બ્લુબેરી અને નીમ ફુદીના મોકટેલ. કેવો છે સ્વાદ?
Very nice taste.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમે છે પૂના સેન્ટોસા રિસોર્ટમાં અને સ્ટાર્ટરની મોજ માણીએ છીએ. અત્યારે DJ With Dinner ચાલે છે, સાંજનો ટાઈમ છે. જમવામાં છે પનીર ટીકા, ગુલાબજાંબુ, રસમલાઈ, દાલ ફ્રાય, પાપડ અને નાન. બધાએ જમી લીધું છે અને હવે બધા અહીંયા એન્જોય કરશે ડીજેમાં. અંજલિ, પપ્પુભાઈ, અંશુભાભી અને આ બધો સ્ટાફ અને આ છે વિદિશા. અને મિત્રો, જો તમને અમારો આ વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો. અને હવે ડીજે ચાલુ થઈ ગયું છે તો બધા મન મૂકીને નાચે છે. હવે અમે લોકો ડીજે પાર્ટીમાંથી બહાર આવી ગયા છે ગાર્ડનમાં બેસવા માટે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમારે જવાનું છે
ઇમેજિકા. તો સવાર થઈ ચૂકી છે. થાકેલા તો અમે ઓલરેડી છે જ, કાલનો થાક હજુ ઉતર્યો નથી, પણ ટાઈમનો અભાવ છે એટલે અમારે સવારે વહેલા ઉઠીને ઇમેજિકામાં જવાનું જ છે, કારણ કે ઇમેજિકામાં આજે છેલ્લો દિવસ છે. ઇમેજિકામાં જઈ એન્જોય કરી અને સાંજે અમે નીકળી જવાના છે અમદાવાદ.
અમદાવાદ. બતાવું આ બહારનો વ્યૂ અત્યારે સવાર સવારનો, મસ્ત.
મસ્ત વ્યૂ છે.
તો વર્ષા તૈયાર થઈ ગઈ છે અને હવે જવા માટે રેડી છે.
હા, અને કાલે બહુ જ એન્જોય કર્યું, વોટર પાર્કમાં ગયા હતા. ફેમિલી સાથે હોય એટલે મજા જ આવે બધા, અને દિનેશના સ્ટાફના બધા હતા એટલે બહુ મજા આવી ગઈ. અને આજે હજી મજા જ કરવાની છે, જવાનું છે ઇમેજિકા.
તો અને આજે પણ વિદિશાની જીત છે. તમારે અલ્લાદીન ને હોરર શો ને એવી બધી રાઇડ્સોમાં બેસવું છે એને. તો આજે થાક તો લાગવાનો જ છે મિત્રો એની જોડે, કારણ કે મને બેસવાની તો
જો અત્યારે અમે બધા નાસ્તાની લાઈનમાં ઉભેલા છે. ચલો નાસ્તો કરવા. જો આ બધી નાસ્તાની લાઈન છે. આગળ બધો નાસ્તો લાગેલો છે. ત્યાં નાસ્તામાં છે બટાકા પૌવા, મેંદુવડા, ચટણી, સાંભાર, તરબૂચ, બટર. દિનેશ, કેવો છે નાસ્તો? હલો અંશુ ભાભી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ વર્ષા, નાસ્તો કરવા ચાલ.
હા પપ્પુભાઈ,
મેંદુ વડા.
નનુ તો જો ખાવામાં જ પડી. તમારો નાસ્તો ફિનિશ?
બસ જો પૌવા લેવા જાઉં, ચાની રાહ જોઉં. ચા આવે છે, ચા બટર ખાઈએ, બ્રેડ બટર.
હાય, અમે રેડી છીએ જવા માટે, ખાલી સામાન લઈને નીચે આવીએ.
ઇમેજિકામાં કા?
હા, સામાન ઉપર છે તો લઈ જાઓ પડે ને.
અમારે તો નીચે જ રૂમ છે.
સામાન ઉપર રહી ગયો છે.
Vidisha, good morning.
Good morning.
અને વિદિશાને જો હજુ નીંદર આવે છે, આજે વહેલી ઉઠીને એટલે કાલે બહુ થાકેલી હતી ને એટલે.
ક્લાઉડી એટમોસ્ફિયર છે, વરસાદ એની ટાઈમ આવી શકે છે.
વિદિશા, મજા આવી ને દીકો?
હા તો આપણે હોય ને મજા ના આવે એવું બને? Bye bye.
આ નાસ્તો કરી લીધો છે હવે અમે મોર્નિંગનો. હવે અમે ઇમેજિકા જવા માટે રેડી થઈ ગયા છે. અમારો સામાન બધો પેક કરી લીધો છે અમે, અને હવે અહીંથી અમે ચેકઆઉટ કરીશું સેન્ટોસાથી અને જઈશું ઇમેજિકા. તો welcome to Imagica.
જો અમારો સામાન રેડી થઈ ગયો, હવે થોડીક વારમાં નીકળવાનું જ છે. અને જો આ બધા સ્ટાફના છે, હવે જઈશું બાર.
Guys,
બસમાં બેસી ગયા અમે. ભાભી, આમ જો, Good morning.
Very good morning.
વિદિશાન good afternoon થઈ ગયું.
બધા અરેન્જ થઈ ચૂક્યા છે ઓલરેડી.
આ છે ટનલ. અત્યારે અમારી બસ ટનલમાંથી પસાર થઈ રહી છે. અને અમારો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં ઇમેજિકા જઈને. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો, હર હર મહાદેવ. અને આ છે ખંડાલા ઘાટ.